Arvali જિલ્લાના modasa ટાઉનમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા વકીલને ફટકારવામાં આવ્યો હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો છે અને આ ઘટનાથી વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે, જેમાં પીએસઆઈ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ વકીલો ઉઠાવી રહ્યા છે. આ ઘટનાના કારણે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. ત્યારે કેવી રીતે આખા વિવાદની શરૂઆત થઈ, કેમ વકીલને પીએસઆઈએ માર માર્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર પોલીસ અને વકીલો વચ્ચે ઘર્ષણના ઘણા બધા બનાવો ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે. કેટલાક કિસ્સાઓમાં તો વાત મારામારી સુધી પહોંચી ગઈ છે. ત્યારે અરવલ્લી જિલ્લાના modasa ટાઉનમાંથી આ જ બનાવ સામે આવ્યો છે, જ્યાં એક વકીલને પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા માર મારવામાં આવ્યા હોય તેવા આરોપો સામે આવ્યા છે, જેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે modasa ટાઉનમાં ફરજ બજાવે છે ડાભી, તેઓ દ્વારા પોતે પોતાના પોલીસ કર્મચારીઓ સાથે કોર્ટમાં ગયા હતા અને કોઈ બાબતને લઈને વકીલ સાથે બોલાચાલી થઈ. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો ને જે રીતે આરોપ સામે આવી રહ્યા છે કે પીએસઆઈ દ્વારા વકીલને માર મારવામાં આવ્યો અને આ ઘટનાના કારણે વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે મોટી સંખ્યામાં જે અરવલ્લીના વકીલ એસોસિએશનના જે લોકો હતા તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો ને જે પીએસઆઈએ જે ઘટનાને અંજામ આપ્યો, જે મારામારી કરી તે મામલે પગલાં લેવા માટે માંગ કરી છે. પહેલાં તો આપ સાંભળો શું કહી રહ્યા છે વકીલોને.
ગઈકાલે રાત્રે
અવાજ નહીં, અવાજ નહીં.
હા હા હમ અરવલ્લી જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ એનપી બારોટ આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા advocate મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં modasa દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના modasa, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમ પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારી હમણાં ઉપવાસ પર રહીશું અને અમારું અમારી હડતાલ અ, અ, અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે. અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે, તે દમન દૂર થાય અને અમાનવીય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન પીએસઆઈ ડાભી તથા અ, તથા તથા તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ, તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી અ, કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે અ, ફરિયાદ આપેલ છે. અને અમારે આખા જિલ્લામાં અમે અ, અ, ઠરાવ કરેલ છે, અચોક્કસ મુદતનો ઠરાવ કરેલ છે. ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં, જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ પર રહીશું અને રે- આમરણ અચોક્કસ આંદોલન.
Ghanshyam Patel, Arvalli bar district bar association પ્રમુખ ભૂતપૂર્વ. અ, જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવા મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એના વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમારે તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને પ- વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક advocate ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને જ તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરાવવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
આ હતા અરવલ્લી વકીલ એસોસિએશનના આગેવાનો. તેમણે આ ઘટનાને વખોડી છે, રોષ વ્યક્ત કર્યો છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કાયદાકીય પગલાંની માંગ પણ કરી છે. અને આ સમગ્ર ઘટનાને લઈને અમે modasa ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈ કારણોસર તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ જે પોલીસ ઉપર આરોપ સામે આવી રહ્યા છે તે મામલે પોલીસ ઇન્સ્પેક્ટર modasa ટાઉનના આ શું પક્ષ પોતાનું મૂકે છે તે હવે આવનારો સમયમાં ખબર પડશે. પરંતુ આ ઘટના બાદ વકીલ આલમમાં રોષ ફાટી નીકળ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.